આજે આપણે યોગ વિશે કંઈક જાણવા મળશે તે માટે આપણા પરિસરમાં આજે મોદી અને તેમના નૈના બેન મોદી પધાર્યા છે તો ડૉક્ટર દુષ્યંત કુમાર મોદી તે એમએસ યુનિવર્સિટીમાં યોગ એક્યુપ્રેસર અને નેચરોપેથીમાં કોર્સ ડિરેક્ટર છે સો તે આજે આપણે આપણને યોગ માટે અલગ અલગ પ્રકારનું કઈ રીતના હોય છે તે આપણને જણાવશે અને આપણે બધા સૌ એનામાં જોડાઈએ તેવી આશા છે અને યોગનો આનંદ લઈએ તે માટે શ્રી જશભાઈ પટેલને હું આમંત્રિત કરવા માંગીશ કે તેમને ફૂલ આપી અભિવાદન કરે શ્રી પટેલ તો આપણે હવે આપણા કાર્યક્રમ ને શરૂઆત કરીએ Gracias. પુલ તર મેં શુભ ભાવના સુખ Oh. I'm <Marvel> thank you